આ કદાચ જીવે તો કાયમ કેટલું ખાત. હા, હું નથી કહેતો, તુલસીદાસજીએ વર્ણન કર્યું છે. હા, કે સારું થયું અને નિદ્રાસન અપાઈ ગયું, નહીં તો આને આ કાયમ જીવતો હતો અને ખાવા કેટલું જોતો. હા, અને કદાચ કુંભકર્ણ જીવતો હતો આજ ઘઉંના ભાવે વધારે હોત, મણના. હા, તુલસીદાસજીએ કીધું છે. હા,
જે યહ ખલ નિત કરવ આહારા, હોય હી સબ ઉજારી સંસારા.
આ સંસારની અંદર જો આ દુષ્ટ દરરોજ ભોજન કરવા બેસે તો સંસાર ઉજળ થઈ જાય, આવું તુલસીદાસજી કહે છે. હા, એટલે સારું થયું એને નિદ્રાસન આપ્યું એમ. અને એટલા માટે થઈ
સારદ પ્રેરી તાસુમતિ ફેરી.
અને એટલા માટે થઈ સરસ્વતીને કહી એની મતિ ફેરવી નાખી, અને સરસ્વતીને કહેવાથી એની મતિ જ્યાં ફરી ગઈ છે. એટલે હું માગ્યું છું,
માંગે સી નંદ માસ સટ કેરી.
6 મહિનાની નીંદર એમ, 6 મહિના હુતો રહ્યો ને વળી એક દી જાગે ને ખાઈ પીને વળી એવો આરામ કરે ને વળી પાછો હુઈ જાય, વળી 6 મહિના પછી જાગે પાછું એમ. એવું કુંભકર્ણ છે. હવે કુંભકર્ણની કથાનું વર્ણન કર્યું છે. અને એ બાદ
ગયેવું વિભીષણ પાસ તબ, કહા પુત્ર વર માંગુ.
ભગવાન કુંભકર્ણ પાસેથી નીકળી ગયા, તુરંત નીકળી ગયા. એને કીધું કે જાજુ અહીંયા ના ઉભે, વળી ક્યાંક બીજું માગી લે. એટલે તુરંત ત્યાંથી નીકળી ગયા અને ત્યાંથી નીકળીને સીધા વિભીષણના બંગલામાં ગયા. અને વિભીષણના બંગલામાં ગયા છે અને વિભીષણના બંગલામાં જઈ વિભીષણને જઈને કીધું છે, કહા પુત્ર વર માગું, હે પુત્ર હવે તું વર માગ, તારે માગવાનો વારો આવ્યો છે. અને ત્યારે વિભીષણે માગ્યું છે,
તેહિ માગેવું ભગવંત પદ કમલ અમલ અનુરાગ.
કેવી હે રામાયણની ચોપાઈઓના દોહાઓ જોવો તો ખરી, આપણે સાંભળતા જઈએ, આંખ બંધ કરીને એક વખત કલ્પના કરીએ, આખા ચિત્ર આપણી સમક્ષ આવી જાય. રામાયણની ચોપાઈઓમાં એ તાકાત કેવડી છે કે આ આપણા જીવનને કેવું કેવું ઠંડુ અને શીતળ બનાવી દે. સાંભળીએ તો એકદમ એમ થાય કે હાંભળા કરીએ, હાંભળા કરીએ, હાંભળા. નહીંતર અમારે તો કેવું હોય, 9 દી અહીંયા કથીને બીજી જગ્યાએ કથા કરવા જાય તો વળી પાછું એનું એ રિપીટ. હા, ત્યાંથી કથા પૂરી કરીને વળી ત્રીજી જગ્યાએ જાય, વળી પાછું એનું એ રિપીટ. ત્યાંથી પૂરી કરીને વળી ચોથી જગ્યાએ વળી પાછું એનું એ રિપીટ. તેમ છતાંય કંટાળો ના આવે. બોલો, નકર એકની એક વસ્તુ સાંભળીએ ને એકની એક વસ્તુ ખાઈએ તો કંટાળો આવે ને, પણ આમાં કંટાળો ન આવે. અને વિશેષ વાત એ જણાવવાની કે આ કથાને એક વખત વાંચી લઈએ ને આ વખતે જે નવીન વસ્તુ જડી છે, બીજી વખત જ્યારે વાંચવા બેસીએ છીએ ને બીજી વખત આ પન્નાઓ જ્યારે પૂરા કરીએ ને એમાંથી કંઈક વિશેષ વસ્તુ જાણવા મળે છે. નવું નવું નીકળા કરે અંદરથી, કોણ જાણે ક્યાંથી આવતું હોય એમ ખબર ન પડે આપણને. એક વખત તમે રામાયણની ચોપાઈ પૂરી કરી લ્યો ને, આ બધી જ જે ચોપાઈઓ છે બધી ચોપાઈઓ પૂર્ણ કરી લ્યો એટલે તમને એકાદ વસ્તુ નવીન જાણવા મળે. અને ફરી એક વખત પાછી શરૂઆત કરો, બાલકાંડથી ઉત્તરકાંડ સુધી પહોંચો એટલે ઉત્તરકાંડ સુધી પાછા પહોંચો એટલે આમાંથી આને આ ગ્રંથમાંથી બીજી એક નવીન વસ્તુ પાછી જાણવા મળે. આપણને એમ થાય કે ઓલી ખેરે વાંચ્યું તો આ તો આડું જ નહોતું આવ્યું એમ, આ તો ક્યાંય વાંચનમાં આવ્યું જ નહોતું એમ. અંદરથી કંઈક ને કંઈક નવું નવું નીકળા કરે, ખબર નહીં કોણ એમાં મંથન કરતું હોય. હે, પરમાત્મા બિરાજમાન હોય છે ભગવાન. અને વિભીષણને વર માગવાનું કીધું છે ત્યારે ભગવાનના ચરણ કમળની નિર્મળ ભક્તિ માંગી છે. આથી ઉત્તમ બીજું કોણ હોય? ભગવાન જ્યારે ઉત્તમ આપણી પાસે પ્રગટ થાય છે અને પછી ભગવાનને કહે કે તારા ચરણોમાં સેવા દેજે, એનાથી બીજું ઉત્તમ હોય શું? અને જો કદાચ આપણે એની પાસે જઈને લૌકિક વ્યવહાર માગી લઈએ ને તો આપણા જેવો અભાગ્યો જીવા જગતમાં બીજો એકય નથી. હા, ઘણા માણસો કહેતા હોય છે આપણે કોઈને કંઈ મજામાં તો આપણને એમ કે બસ અહીંયા આવવા દે ત્યાં સુધી સારું છે. એ કેવા ઉચ્ચ વિચારો છે, નહીં તો નથી ક્યાંય વેદ ભણવા ગયા, નથી ક્યાંય શાસ્ત્ર ભણવા ગયા ભગવાન. તેમ છતાં પણ એના મનના વિચારો, આપણા વડીલો પાસે બહુ મોટા મોટા શાસ્ત્ર છે ભગવાન, જે વડીલો આપણને દઈને ગયા છે. પિંડે સો બ્રહ્માંડે, એક નાનકડી એવી કહેવત, પિંડે સો બ્રહ્માંડે, એમાં બધા શાસ્ત્ર આવી ગયા.